દ્વારકાધીશ કી જય, રણછોડરાય કી જય. Dwarika no nath aaje manama malkay, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. Dwarika no nath aaje manama malkay, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ સુદામા જેવી જોડી રે કહેવાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. પૂનમે દ્વારિકામાં સંગ એક જાય છે, હાથમાં તુલસી લઈને બોડાણો જાય છે. હોશે હોશે ગંગાબાઈએ આપી છે વિદાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. રંગીલો રંગમાં એવો રંગાય છે, પગે ચાલી દ્વારિકા પૂનમ ભરવા જાય છે. સિત્તેર વર્ષની એની ઉંમર થઈ જાય, Dwarika no nath aaje manama malkay. Ranchhodrai આજે સાચું હું જણાવું, પગ જકડાય તેથી કેમ કરી આવું. ગાડું લઈને આવો એમ કહે રણછોડરાય, Dwarika no nath aaje manama malkay. ગાડું લઈને બોડાણો દ્વારકામાં જાય છે, ભાવ ભર્યા ભૂધરજી ભાવમાં ભીંજાય છે. પ્રભુ કહે તમારી વાટ તો જોવાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. છાનો માનો છો ગાડો છટકી રે જાય છે, આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે. રણછોડરાય ડાકોરનો ઠાકોર કે ભાઈ, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. Dwarika no nath aaje manama malkay, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. રણછોડરાય કી જય.